જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. ગોળ દુનિયા ગોળ પથ્થર, ગેડીના અને દેસલપરના મધ્યમાં સીમાડામાં આવા ગોળ પથ્થર કેટલા બધા પડ્યા છે. અગાઉ આપણે વીડિયો બનાવ્યો, પણ અત્યારે એમ થયું કે વિસ્તારથી બનાવીને નવા દર્શકોને શું ખબર હોય કે ભાઈ ગોળ દુનિયા ગોળ પથ્થર શું છે. મારી પાછળ ગોજારું તળાવ છે અને એના નીચે ઘણા સમય પહેલાની એક ખાણ હતી, જે કહેવાય પાંચસો હજાર વર્ષ પહેલા ખાણ હતી પથ્થરની. આઠ દસ કિલોમીટર પથ્થર ગયેલા અને એક વિડીયોમાં બનાવેલું બતાવેલું કે આની અંદર એક પીર બેઠા છે તળાવની અંદર, અને ત્યાંથી કોઈ પણ ઈંધણું વાઢે તો એને તકલીફ થાય. એ મારા ઘરના એક વખત ચમત્કાર થયેલો. એ આ તળાવની અંદર અહીંયા કને તળાવની પાછળ લગભગ ચાર પાંચ એકડમાં આવા ગોળ ગોળ પથ્થર પડ્યા છે. હવે ડાયનાસોરના છે કઈ અવશેષ, અને મને એમ પણ કીધું કે ભાઈ એ ભીમના પાંડવોના નિશાન છે. જે તે ટાઈમે અહીંયા વિરાટ નગરી, અહીંયાથી ત્રણ ચાર કિલોમીટર જઈએ એટલે આપણે ગેડી ગામ, ઈ પણ વિરાટ નગરી એક સમયનું, ત્યાં પાંડવો અજ્ઞાતવાસમાં રહેતા. અને એમ બુઢિયાઓ કે વડવાઓ કે છે કે ભાઈ ભીમ ઢબા. હવે આવી આમ તો જુઓ કે બધી કથાકથિત વાત છે, કેટલું સત્ય છે એ આપણને ખબર નથી. પણ અહીંયા જે ગોળ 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 નેચરલ પથ્થર છે એ તમને આજે હું બતાવીશ કે સાલું આનું મિનિંગ શું છે કે શું નથી. તો મારી જોડે દેવજીભાઈ મોબાઈલ પકડીને બેઠા છે અને એમને પણ હું બતાવવા લઈ આવ્યો. એમને મને કીધું કે ગોળ કેવા પથ્થર છે દેવજીભાઈ, હાલો હું તમને બતાવું. જુઓ આ ગોળ પથ્થર બિલકુલ નેચરલ, જોયું?
વાહ, અને અલગ અલગ કલર પણ પાછા ડિઝાઇનમાં.
હા, હવે આ લગભગ બસો ત્રણસો કિલોનો પથ્થર છે અને આગળ આગળ કેવા પથ્થર છે જુઓ. આ એક ગોળ પથ્થર જોયો, અને હા ગોળ દુનિયા ગોળ પથ્થર જોયું કેટલા બધા છે સામે ગોળ, અને આ બાજુ તો ઘણા બધા બિલકુલ રાઉન્ડ વાળા પડ્યા.
હમ એક આ રહ્યો, એક આ રહ્યો.
તમને નજીક જઈને બતાવું. જોયું દેવીભાઈ, આ છે હો પચાસ સાઠ કિલોનો.
હા, આરામ.
હા, પચાસ સાઠ કિલો. અને આ જો અંદરથી ઘડાયેલો છે. હવે ભવિષ્યમાં કોઈ અહીંયા નદી હોય અને ગબડી ગબડીને કોઈ આવું રૂપ લઈ લીધું હોય તોય ભગવાન જાણે.
અહીંયા ગબડ.
હા દેવીભાઈ, શું કહેતા હતા તમે?
બસ, આ સૌથી મોટો પથ્થર લાગે.
હા
કેટલો જબરદસ્ત.
હા, અને તમે કીધું કે ગોળ ગોળ રડીને તો બની જ જાય.
રડીને તો બની જાય, પણ પડ્યો પડ્યો પથ્થર ગોળ થઈ જાય ને, એટલે એ વસ્તુ ગજબ કહેવાય.
હા હા હા, જોઈએ આ ફાડો થઈ ગયેલો છે.
બીજો આ પણ પડ્યો. હમ
હજી આગળ ઘણા બધા પડ્યા છે. દેવજીભાઈ, એક વખત મેં તે વિડીયોમાં કીધું હતું ને કે ઓલા પીર બેઠા અને અમારા ઘરના અહીંયા ભારો ઉપડતો નતો અને ઈ જે મારા ઘરના એને કાકી એટલે મારે આપણે સાસુમાં એ સામે જારું રહ્યું ને દેવજીભાઈ, ત્યાં કને ઈંધણા લેવા આવેલા, બરાબર.
હા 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 હા, દેખ, બરાબર.
અને ત્યાંથી એમને ભારો ઉપડતો નતો. સામે પીઠ દાદા બેસેલું છે.
હા, બરાબર.
જોયું, આ એક પથ્થર છે ગોળ ગોળ, અને સામે બાવરીઓમાં બધે ગોળ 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 પથ્થર બનેલા છે. અને હા, ક્યાં કરે? હા, ત્યાં પડ્યા છે.
એક ઈ એક મોટો, આ મોટો, એક આ બાજુ દેખાય છે, આ બાજુ બાવરિયામાં.
હા હા, અને દે અચ્છા, ઓ ગોળ પડે ત્યાં જઈને બતાવી તમે, એ પથ્થર બહુ ગોળ દેખાય. આ એટલો ગોળ પથ્થર નથી, પણ જોયું આ એનો ગોળ આકાર એકદમ રાઉન્ડ, ગોળ ગોળ ગોળ. આ મોટો પથ્થર છે, લગભગ એકાદ ટનનો એવડો. સામે બહુ મોટો જબરજસ્ત છે, એ તૂટી ગયેલો છે. આ બાજુ હિટાચી હાલેલું છે, એટલે એની અંદરથી રોડની બાજુમાં ચોકડીઓ બનાવી હોય, સાઈડ બનાવી હોય ને, એટલે ત્યાં પથ્થર મોટા છે.
આ ડિઝાઇન વાળો પથ્થર છે, એમાં રાઉન્ડ ડિઝાઇન એ પણ નેચરલ, એ પણ ગજબની વસ્તુ છે.
હા, નેચરલ બધા. હા, જે ગોળ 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 પૂરેપૂરો ગોળ છે. હા, અને આવી રીતે એક આ ગોળ પથ્થર કેટલા બધા હવે રોડની સાઈડમાં બતાવી દઈએ, કેમ કે અહીંયા હિટાચી હાલેલું છે.
હમ
આ રોડ છે ગેડીથી દેસલ પર, બરાબર. સામે ગોળ પથ્થર પડ્યા. હવે અહીંયાથી હિટાચી હાલેલું છે એટલે અહીંયા ગોળના અવશેષ થોડાક વધારે દેખાઈ રહ્યા છે. તમને નજીક જઈને બતાવવું જોઈએ. આ ગોળ, આને જો થોડીક જો સાઈડમાં નકશી ભાંગી નાખો ને તો હાવ ગોળ.
એકદમ લાગ.
આ ગોળ, સામે ગોળ, આ પથ્થર ગોળ, બરાબર. આમાં જુઓ, બિલકુલ હાવ ગોળ પથ્થર છે. અમુક તો આજે આની અંદર આ ગોળ પથ્થર, સામે ગોળ પથ્થર, અને આ બધા રાઉન્ડ પડ્યા.
હા, જોઈ લો ગોળ પથ્થરની દુનિયા.
<laughs> આ ગોળ પથ્થરની દુનિયા છે ખરેખર. અને આની અંદરથી હિટાચી હાલે છે, ભગવાન જાણે એની અંદર કેટલા હશે અંદર. જોયા, અહીંયા બધા છે ને હિટાચી વારે ભેગા કરી નાખ્યા હોય ને.
બીજા આ રહ્યા. હા, લાઈન
હો, આ બધા અહીંયા હિટાચી હાલેલું હે. જોયા, આ ગોળ, આ ગોળ. તો આને ચાલુ સંશોધન કરવામાં આવે ને જો હવે એવી કોઈ જગ્યા ઉપર રાખવામાં આવે તો રિયાને તો <laughs> જોયું, હાવ ગોળ ગોળ ગોળ.
આ એકદમ
અને હવે છેલ્લા બે પથ્થર બતાવી દઈએ પછી વિડીયાને કરી.
એક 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 આ બતાવી દો BIJALBHAI.
અચ્છા, એ કેવો છે? એ ફાડો થઈ ગયો. દેવજીભાઈ, તો વન વગડામાં પડ્યા છે. આના બધા એકઠા કરી અને આનું સંશોધન કરવામાં આવે તો લોકોને એમ લાગે કે શું હશે, હે વગડામાં પડ્યા છે એટલે આપણે એમ લાગે શું હશે.
હા,
વગડામાં કિંમત નથી. અને આ જગ્યાને જો કોઈ બરાબર સંશોધન કરી અને કોઈ એવા સ્થળ ઉપર રાખવામાં આવે જ્યાં દુનિયા કે દર્શક જોઈ શકે. જોયું? બિલકુલ આ કેવડો પથ્થર છે, લગભગ પાંચસો સાતસો કિલોનો પથ્થર મને એમ છે કે આ વજનવાળો છે. અને એક પથ્થર આ પડ્યો, એટલે આ જંગલની અંદર બધા પડ્યા છે આ પથ્થર જોયા. તો આવી રીતે ભાઈ કંઈક પથ્થર પડ્યા છે, કોઈ કે ડાયનાસોરના ઈંડા છે, અને જેને મત પ્રમાણે સૌ લોકો કહેતા હોય છે. તો આપણે રાપર તાલુકો કચ્છ, આ પથ્થર એવી જગ્યાએ પડ્યા છે, તમને રોડે પણ બતાવી દઉં, એડ્રેસ બતાવી દઉં. તો એ આ રોડ ગયો ગેડી, રાપર તાલુકા ગેડી ફેમસ છે. અહીંયા બે ત્રણ કિલોમીટર જઈએ એટલે ગેડી આવે, એક કિલોમીટર જઈએ એટલે રાપર તાલુકાનું દેસલપર ગામ, જે વિડીયો આપણે મેં અગાઉ બતાવ્યો, જે ભૂપત બારવટીએ છેલ્લામાં છેલ્લું ગામ ભાંગ્યું હતું, એ એનો વિડીયો આખો અલગ મેં બનાવેલો છે વિસ્તારથી. અને હું તો એકાદ કિલોમીટર આવી આ ગોજારો તળાવ અને તળાવની આ પાંચ એકર જમીન છે, એમાં આ બધા ગોળ ગોળ પથ્થર પડ્યા છે. અને રાપર તાલુકો કચ્છની અંદર રાપર રાપર અહીંથી થાય લગભગ પાંત્રીસ પચીસ કિલોમીટર રવે થઈને, હવે રવે રવેચી થઈને. તો આ વિડીયોને આપશું અહીંયા એને આવીને આવી વાતો સાથે વાલા મળતા રહીશું. રોજ છ વાગે મળીએ એ રીતે.